સુરત ખજોદ ચાર રસ્તા ખાતેથી સચિન હોજીવાલા સ્ટેટના ગોડાઉનમાં પિકઅપ ટેમ્પોમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ પીસીબી પોલીસે ઝડપી પાડીને કુલ રૂપિયા ચાળીસ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણને ઝડપી પાડ્યા હતા.
હોળી ધૂળેટીના તહેવારમાં દારૂના શોખીનોને તરબતર રાખવા માટે સચિનના વાંઝના હોજીવાલા એસ્ટેટમાં ગોડાઉન ભાડે રાખી સંગ્રહ કરાયેલા બત્રીસ પોઈન્ટ તેતાળીસ લાખની કિંમતની સોળ હજાર વીસ બોટલ સાથે પીસીબીએ બેની ધરપકડ કરી હતી. આ ગોડાઉન ભાડે રાખનાર સોનારીના બુટલેગર અઝરુદ્દીન કાઝી સહિત ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. પીસીબી પોલીસ ઇન્સ્પેક્ટર રાજેશ સુવેરા અને ટીમે મંગળવારે બપોરે ખજોદ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. સચિનના વાંઝમાં આવેલા હોજીવાલા એસ્ટેટમાં બુટલેગર દ્વારા ગોડાઉન ભાડે રાખી દારૂનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો છે. આ દારૂ હોળીમાં સુરાના રશિયાઓને પૂઠાના ભંગારની આડમાં એક ટેમ્પોમાં તબક્કાવાર સપ્લાય થવાનો હોવાની બાતમી વચ્ચે આ ટેમ્પોને આંતરી લેવાયો હતો. ભંગારની આડમાં છુપાવવામાં આવેલી પાંચ પોઈન્ટ ઓગણએંસી લાખની કિંમતની એક હજાર છસો બાણું બોટલ સાથે ટેમ્પોના ડ્રાઈવર અને મજૂર રાજુ રામલાલ બિશ્નોઈ અને શ્રવણકુમાર બાબુલાલજી બિશ્નોઈને દબોચી લેવાયા હતા. બંને ડ્રાઈવર હોજીવાલામાં આવેલા ગોડાઉન સુધી દોડી ગયા હતા. ગોડાઉનમાંથી છવ્વીસ પોઈન્ટ ચોસઠ લાખની કિંમતની વધુ ચૌદ હજાર પાંચસો અડસઠ બોટલ મળી આવી હતી. જંગી દારૂનો જથ્થો સોનારી ગામની ગણેશ કૃપા સોસાયટીમાં રહેતા કુખ્યાત બુટલેગર અઝરુદ્દીન નઝુદ્દીન કાઝીએ મંગાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. જો કે પોલીસ પહોંચે તે પહેલા જ તે રફુચક્કર થઈ ગયું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.